સુરતમાં મિત્રતાને લાંછન લગાવતો કિસ્સો સામે આવતા મિત્રના મોત બાદ બારમાની વિધિ સમયે જ તેની પત્નીનો ફોન ચોરી લીધો, ત્રણ લાખ ઓનલાઈન ટ્રાન્સફર કરી ચૂનો લગાવ્યો. સુરતમાં મિત્રતા પર લાંછન લગાવતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં મિત્રતા કેન્સરની બીમારીમાં થયેલા મોત બાદ તેના પરિવારને સાંત્વના આપવાની જગ્યાએ બારમાની વિધિમાં જ મિત્રની પત્નીનો સ્માર્ટફોન ચોરી લીધો હતો. બાદમાં તેના બેંકમાંથી રૂપિયા ત્રણ લાખની ચોરી કરી લીધી હતી. કાપોદ્રા વિસ્તારમાં રહેતા નિકુલભાઈ ગજેરાના કેન્સરની બીમારી હતી. આ બીમારીમાં તેનું મૃત્યુ થયું હતું, જેથી તેની વિધિમાં નાનપણનો મિત્ર સંદીપ વિનુ દેસાઈ આવ્યો હતો. પરિવારની સાથે હર હંમેશ રહેતા સંદીપની સાથે પરિવારમાં તમામ વાતો શેર પણ કરતો હતો, પરંતુ પેટમાં પાપ લઈને ફરતા સંદીપે મોકો જોઈને બારમાની વિધિમાં પરિવાર વ્યસ્ત હતું તે સમયે પરિવારના મૃતક નિકુલભાઈ અને તેના પત્નીનો સ્માર્ટફોન ચોરી લીધો હતો. શોકની વિધિમાં કોઈનો ફોન યાદ આવ્યો ન હતો, પરંતુ પીઠમાં ખંજર ભોંકનાર સંદીપ દેસાઈનો ફોન લઈને નાસી ગયો હતો. આરોપી સંદીપ ગજેરાના ફોનના પાસવર્ડ પણ ગૂગલ પેના યુપીઆઈ પિન અને પાસવર્ડ અગાઉથી જાણી લીધેલા હતા, જેથી તેનો ઉપયોગ કરીને અલગ અલગ રીતે ત્રણ લાખ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી ચોરી લીધા હતા. આ અંગેની જાણ જ્યારે મૃતકના પરિવારને થઈ ત્યારે તેઓને ઓનલાઈન એફઆઈઆર દાખલ કરાવી હતી, જેથી કાપોદ્રા પોલીસે મોબાઈલ ઘરફોડ અને તે મોબાઈલ મારફતે રૂપિયા ત્રણ લાખ ટ્રાન્સફર કરી અંજામ આપનારને ચોરીના ગુનામાં મુદ્દામાલ સાથે વધુ તપાસ હાથ ધરી છે.